નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે વધતી જતી ઉંમરમાં, આપણી જ્યારે ઉંમર વધતી હોય ત્યારે આપણને કમજોરી થતી હોય છે અને એ કમજોરીનો હું આજે એકદમ સરળ ઘરગથ્થુ ઉપાય વિશે વાત કરવાનો છું, જેનાથી તમે એક કમજોરી, તમને આખો દિવસ થાક લાગતો હોય, થોડું કામ કરો અને થાકી જતા હોય, તો આ તમે જો એનો ઉપયોગ કરશો તો તમે આ કમજોરી છે એનાથી તમે ચોક્કસ રાહત મેળવી શકશો. તો મિત્રો, ચાલો જાણીએ એક એવા ઘરગથ્થુ ઉપાય વિશે જે તમારા શરીરમાં જોશ, એનર્જીથી તમને ભરપૂર કરી દેશે અને ઉંમર વધવાની સાથે સાથે થતા પ્રોબ્લેમ જેવા કે મસલ weakness, બોન weakness અને ઘૂંટણમાં દુખાવો થતો હોય, કમરમાં દુખાવો થતો હોય, સાંધાના દુખાવા થતા હોય, આખો દિવસ આપણે કામ કરીએ અને આપણે થાકી જતા હોઈએ, થોડું કામ કરીએ અને એમ થાય કે લાવો થોડો આરામ કરી લઈએ, એવા બધા પ્રોબ્લેમમાં ચોક્કસ તમને રાહત મળશે. મિત્રો, વાત કરીએ તો આપણે ઉંમર વધવાની આપણે રોકી શકવાના નથી, પણ આપણે ઉંમર વધવાની સાથે સાથે જે આપણને પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમથી આપણે કેવી રીતે એને આપણે છુટકારો મેળવી શકીએ એના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, ઉંમર વધવાની સાથે સાથે આપણા શરીરમાં કમજોરી કેમ આવવા લાગે છે? તો મિત્રો, જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ શરીરમાંથી આપણા પોષક તત્વોની ઉણપ થવાની ચાલુ થઈ જાય છે. મિત્રો, આપણા શરીરમાં પોષક તત્વોની ઉણપ ન થાય તો આપણે મોટી ઉંમરમાં પણ આપણે નાની ઉંમર જેવા એટલે કે જવાન દેખાઈએ છીએ, અને જો આપણે નાની ઉંમરમાં જો આપણા શરીરમાંથી પોષક તત્વોની ઉણપ થવાની ચાલુ થઈ જાય તો આપણે નાની ઉંમરમાં પણ મોટી ઉંમર જેવા દેખાવા લાગીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક ચમત્કારિક એટલે કે એક જાદુઈ શેક વિશે વાત કરવાનો છું કે જે તમારી વધતી જતી ઉંમરમાં તમને ખૂબ જ ચમત્કારિક પરિણામ આપશે. તો ચાલીએ મિત્રો, આ આપણે આ ચમત્કારિક શેક વિશે વાત કરીએ અને એની અંદર આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાના છીએ અને એ શેકને બનાવવાની પદ્ધતિ શું છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે જે આજે શેક બનાવવાના છીએ એ શેકની અંદર આપણે 5 વસ્તુનો ઉપયોગ કરવાના છીએ. આ શેકની અંદર આપણે 5 વસ્તુનો આપણે ઉપયોગ કરશું અને પહેલા નંબરની જે છે વસ્તુ એ છે મિત્રો કેળા. મિત્રો, વાત કરું તો banana is one of the most popular fruit in market. મિત્રો, કેળાની વાત કરું તો એ ખૂબ જ પોપ્યુલર ફ્રૂટ છે અને મિત્રો શું કરે છે, એ તમારી ઇમ્યુન સિસ્ટમને મોર પાવરફુલ બનાવ્યું નું કામ કરે છે. જો મિત્રો તમે એક કેળું ખાઓ છો ને તો તમારી ઇમ્યુન સિસ્ટમ એટલે કે તમારી રોગ પ્રતિકારક શક્તિને એકદમ પાવરફુલ બનાવી કાઢે છે. મિત્રો, banana makes your body happy and healthy. મિત્રો, કેળું છે એ તમારા શરીરને હેપી બનાવે છે અને સાથે સાથે હેલ્ધી પણ બનાવે છે.
મિત્રો, આપણે રોજનું 75થી 90 મિલીગ્રામ વિટામિન સી દરરોજ જોઈએ અને એક કેળું તમને 10 મિલીગ્રામ વિટામિન સી પૂરું પાડે છે. મિત્રો, કેળા વિશે વાત કરું તો it is rich in vitamin, minerals, fiber અને કેળાની અંદર કોઈ પણ પ્રકારનું ફેટ હોતું નથી અને it is a rich source of vitamin B6, vitamin A, folate, vitamin C, fiber, magnesium, potassium and carbohydrate. મિત્રો, આજે હું તમને પહેલી વસ્તુ છે એ આપણે નાખવાની છે અંદર કેળું. તો કેળા ખાવાથી મિત્રો આપણને કયા કયા ફાયદા થાય છે, તો એની હું તમને ફટાફટ વાત કરી દઉં. તો મિત્રો, પહેલી વસ્તુ છે કે ઇમ્પ્રૂવ ડાયજેશન. મિત્રો, કેળાની અંદર ભરપૂર માત્રામાં સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબર હોય છે, જે તમારી પાચન શક્તિને મજબૂત બનાવવા માટેનો રોલ ભજવે છે. મિત્રો, સોલ્યુબલ ફાઇબર શું કરે છે? Help to control blood sugar level and reduce cholesterol level. મિત્રો, ઇનસોલ્યુબલ ફાઇબર એ શું કરે છે? Soften your stool and regulate intestinal movement. બીજા ફાયદાની વાત કરું તો helps in improve heart health. મિત્રો, banana rich in potassium, minerals and electrolytes that help to maintain your heart health. મિત્રો, banana has a high potassium and low sodium. તેથી તે શું કરે છે? કાર્ડિયોવસ્ક્યુલર સિસ્ટમને હાઈ બ્લડ પ્રેશરની સામે રક્ષણ કરે છે. મિત્રો, medium size banana provide around 320થી 400 milligram of potassium, જે તમારા શરીરની 10% પોટેશિયમની જરૂરિયાતને પૂરી પાડે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો એ helps to build lean muscles. મિત્રો, banana rich in magnesium, so it help with muscle contraction and relaxation. મિત્રો, આગળ વાત કરું તો સપોર્ટ બોન હેલ્થ. મિત્રો, banana contains prebiotic name fructo oligosaccharide that help to enhance the ability of the body to absorb calcium. તેથી મિત્રો, આ fructo oligosaccharide prebiotic may help to improve the bone health of your body. એ તમારા બોનને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, helps muscle to recover after exercise. આપણી એક્સરસાઇઝ કર્યા પછી આપણા મસલને રિલેક્સ કરવાનું કામ કરે છે. મિત્રો, હેલ્પ્સ ટુ રિડ્યુસ બ્લોટિંગ. જે લોકોને બ્લોટિંગની સમસ્યા હોય એ લોકો માટે પણ ખૂબ ખૂબ જ ફાયદાકારક છે. Helps to make you feel fuller. એનાથી તમને જલ્દી ભૂખ લાગતી નથી. <clears throat> મિત્રો, banana contain starch called resistant starch. This starch helps to resist the digestion process and it helps to suppress your hunger and make feel fuller. મિત્રો, આ બીજા ફાયદાની વાત કરો તો ઇમ્પ્રૂવ કિડની હેલ્થ. આપણા કિડનીની હેલ્થને ઇમ્પ્રૂવ કરવામાં આવે છે. ફાઇટ અગેન્સ્ટ એનિમિયા. મિત્રો, બીજા ફાયદાની સપોર્ટ આઈ હેલ્થ કરે છે, કારણ કે એની અંદર લ્યુટીન હોય છે અને lutein is a nutrient that may help to reduce the risk of macular degeneration. મિત્રો, બીજા ફાયદાની વાત કરો તો એ અંદર એક પેક્ટિન નામનું તત્વ હોય છે બનાનામાં. તો શું કરે છે? Help detoxify the body. મિત્રો, banana rich in pectin that help to detoxify your body. મિત્રો, જે બીજા નંબરની વસ્તુ આપણે લેવાની છે, પહેલા નંબરની વસ્તુ આપણે લેવાનું છે એક કેળું. બીજા નંબરની વસ્તુ છે આપણે અખરોટ લેવાની છે. કેટલી લેવાની છે? તો મિત્રો, બે.
હવે મિત્રો, અખરોટ કેમ લેવાની, તો એની વાત કરું તો અખરોટમાં પોલિફિનોલ્સ હોય છે, જે સોજા અને બળતરા ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, એક સંશોધન મુજબ અખરોટમાંથી મળતું EFA નામનું તત્વ આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરની કેલ્શિયમ શોષવાની ક્ષમતા વધારે છે. બીજી બાજુ તે પેશાબ વાટે શરીરમાંથી કેલ્શિયમ નીકળી જતું અટકાવવાનું કામ કરે છે, જેને કારણે કેલ્શિયમની માત્રા આપણા શરીરમાં જળવાઈ રહે છે. મિત્રો, અખરોટની અંદર ઓમેગા 3 ફેટી એસિડ રહેલું છે, જે સોજામાં રાહત આપે છે. તો મિત્રો, આપણે લેવાની છે આપણે 2 અખરોટ. અને મિત્રો, ત્રીજા નંબરની જે છે વસ્તુ એ લેવાનું છે આપણે બદામ. ત્રીજા નંબરની વસ્તુ છે આપણી બદામ. અને કેટલી લેવાની છે બદામ? તો તમારે 8 નંગ, 7થી 8 નંગ બદામ લેવાના છે. તો મિત્રો, બદામ વિશે વાત કરું, it is high in antioxidant, vitamin E, protein, fibre, vitamin, mineral, zinc, copper, vitamin K, magnesium, manganese અને વિટામિન બી. મિત્રો, એની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તો એન્ટી ઓક્સિડન્ટ કામ શું કરે છે? તો મિત્રો, antioxidant help protect oxidative stress which can damage molecules in your cells and contribute to inflammation, aging એટલે કે ઉંમર વધારે છે, એન્ડ ડિઝીઝ લાઇક કેન્સર. તો એની અંદર આપણને બધો ફાયદો આપે છે. તો મિત્રો, આપણે ત્રીજા નંબરની વસ્તુ લેવાની હતી બદામ, અને કેટલા નંગ લેવાના હતા? 8 નંગ. ચોથા નંબરની જે આપણે લેવાની છે વસ્તુ એ છે મિત્રો મધ. મિત્રો, મધની વાત કરું તો એનો આયુર્વેદમાં ખૂબ જ સારો ઉલ્લેખ કરેલો છે અને એને એક ઔષધિ તરીકે પણ એને ગણવામાં આવે છે, કારણ કે એની અંદર ભરપૂર પ્રમાણમાં સારા એવા તત્વો હોય છે. જેમાં વાત કરું તેમાં carbohydrates, protein, iron, vitamin C, vitamin B, calcium, phosphorus, potassium જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો મિત્રો મધની અંદર હોય છે. સાથે સાથે એની અંદર antibacterial, antiviral, antioxidant property પણ હોય છે. અને મિત્રો, છેલ્લી જે પાંચમા નંબરની જે વસ્તુ છે એ છે મિત્રો નાળિયેરનું પાણી, ફ્રેશ પાણી, કોકોનટ વોટર. મિત્રો, વાત કરું તો નાળિયેર પાણીમાં 94% પાણી અને ખૂબ ઓછી માત્રામાં ચરબી હોય છે. મિત્રો, નાળિયેર પાણી એટલે કે કોકોનટ વોટર પીવાથી રોગ પ્રતિકારક શક્તિ સારી રહે છે. તેમાં રહેલા સાયટોકિનિન વૃદ્ધત્વના સંકેતો આવતા અટકાવે છે. આપણે જેની વાત કરવાના છીએ કે આપણે વૃદ્ધત્વના સંકેતો આવતા અટકાવે છે, એટલે આપણે એક કપ જેટલું આપણે લેવાનું છે. એક કપ એટલે કે 240 મિલી નાળિયેર પાણીમાં 60 કેલેરી હોય છે. તેમાં carbohydrate, calcium, magnesium, phosphorus, potassium એવા તત્વો અંદર ભરપૂર માત્રામાં હોય છે. હવે આપણે બનાવવાની રીત વિશે વાત કરી દઈએ તો તમારે મિક્સર હોય અથવા તમારે જે બ્લેન્ડર હોય તો તમારે એક કેળું લેવાનું છે. કેળાના નાના નાના ટુકડા કરી દેવાના છે, એને તમારે મિક્સરમાં નાખવાના છે. તમારે બદામ અને અખરોટ રાત્રે પાણીમાં પલાળી દેવાની છે, સવારે એના ફોતરા નીકાળી દેવાના છે અને એ તમારે મિક્સરમાં નાખવાના છે અથવા તમારે બ્લેન્ડરમાં નાખવાના છે. એમાં એક ચમચી જેટલું તમારે મધ નાખવાનું છે. પછી તમારે એને બ્લેન્ડર કરી નાખો અથવા મિક્સર કરી નાખો, તમારે એક જાડો શેક તૈયાર, એટલે શેક તૈયાર થશે, થોડો ઘટ હશે. એમાં તમારે એક કપ છેલ્લે તમારે નાખવાનું છે કોકોનટ વોટર, એટલે તમારો જે શેક છે એ થોડો પાતળો થઈ જશે અને તમારે એને પી જવાનું છે. તમે રોજ સવારે તમારે એને પીવાનું છે. સળંગ તમારે પહેલાં 10થી 15 દિવસ પીવાનું છે. તમે 10થી 15 દિવસ પીશો એટલે તરત જ તમારા શરીરમાં ફેરફાર થવા લાગશે. તમારે જે અશક્તિ હતી, કમજોરી હતી, ધીમે ધીમે દૂર થવા લાગશે. પહેલાં તમે 10થી 15 દાડા સળંગ પી શકો છો. પછી એવું લાગે તો પછી તમે એકાંતરા પણ તમે પછી ચાલુ કરી શકો છો. આનાથી કોઈ એક પણ પ્રકારનું નુકસાન થતું નથી. પણ જો તમારે ડાયાબિટીસનો જે લોકોને પ્રોબ્લેમ હોય તો ડાયાબિટીસના પ્રોબ્લેમ હોય તો તમારે એકવાર ડૉક્ટરની સલાહ લઈ લેવાની, કારણ કે એની અંદર મધ આવે છે. તો તમારે જે ડૉક્ટરની દવા ચાલુ હોય ડૉક્ટરને તમે વાત કરી અને પછી તો જો તમારે મધ અંદર એડ કરવું હોય તો ડૉક્ટરની સલાહ લેવાની છે. જો મધ એડ ના કરવું હોય તો પછી સલાહ લેવાની જરૂર નથી. એટલે તમારે એ પ્રમાણે તમે કરશો ચોક્કસ તમને, અને આ ચાલુ જ રાખજો તો તમને કોઈ પણ 40 વર્ષની ઉંમરથી ઉપર હોય તો એ લોકો તો ખાસ આનો ઉપયોગ કરજો, તો ચોક્કસ તમને એનાથી ફાયદો થશે. તમારા શરીરમાં જે કમજોરી થઈ ગઈ હોય છે એ કમજોરીમાં તમને ચોક્કસ એવો સારો ફાયદો થશે. જો મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, બાય બાય.